જૂનાગઢ શહેરની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટને આજે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સમગ્ર વહીવટીતંત્ર અને પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ હતી. કોર્ટના સત્તાવાર ઈમેલ આઈડી પર મેલ આવ્યો હતો કે 2:10 વાગે ત્રણ બોમ્બ કોર્ટમાં ફૂટશે. મેલ મળતાની સાથે જ કોર્ટના અધિકારીઓએ તુરંત પોલીસ વિભાગને જાણ કરી હતી, જેના પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે ઉતરી પડ્યો હતો. અંદાજે 3 કલાક સુધી ચાલેલા સર્ચ ઓપરેશન બાદ કોઈ અઘટિત ઘટના કે શંકાસ્પદ વસ્તુ મળી નથી. બીજી તરફ રાજકોટ કલેક્ટર કચેરીને પણ ઈમેલ કરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી, જો કે કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. ઉલ્લેખનીય છે કે ગત 11 એપ્રિલના રોજ પણ જિલ્લા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવા ધમકી મળી હતી.
આજરોજ કોર્ટના રજિસ્ટ્રાર દ્વારા જુનાગઢ એ ડિવિઝન પોલીસ તથા કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવેલી કે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં બોમ્બની અફવા કરતો ધમકીભર્યો જે મેલ કરવામાં આવેલો, તે અંતર્ગત એસઓજીની ટીમે લીડ કરી આ સમગ્ર કોર્ટના જે કેમ્પસ છે, સંકુલ, તેમને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ મારફતે ચેક કરવામાં આવેલ છે, પરંતુ કોઈ શંકાસ્પદ ચીજવસ્તુઓ મળી આવેલી નથી. અને આ જે સર્ચ ઓપરેશન છે એ 3 કલાક સુધી ચાલેલું. આ દરમિયાન છે કોર્ટ પરિસરના અરજદારો, આ ઉપરાંત વકીલોને છે ઇવેક્યુએટ કરવામાં આવેલા અને સમગ્ર જે કોર્ટનું બિલ્ડિંગ છે એ ઝીણવટપૂર્વક તપાસવામાં આવેલ છે.
સાહેબ, ખાસ કરીને કોને મેલ આવ્યો હતો? કોર્ટમાં આવ્યો તો કઈ જગ્યાએ?
આ જે કોર્ટ રજિસ્ટ્રારનું જે ઓફિશિયલ મેલ આઈડી છે તેમાં મેલ આવેલો અને જે વિગતો જણાવ્યા મુજબ 2:10એ ત્રણ બોમ્બ છે એ બ્લાસ્ટ થવાનું તેવું કન્ટેન્ટ જણાવેલું. પરંતુ આ બીડીડીએસ અને અન્ય સાધન સામગ્રી મારફતે ઝીણવટપૂર્વક તપાસ દરમિયાન આ પ્રકારની કોઈ કન્ટેન્ટ મળેલ નહોતું. વધુમાં આ જે અજાણ્યા શખ્સ વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ધમકીભર્યા મેલ કરવા બાબતે IT act મુજબ ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરેલ છે.